આજે નવરાત્રિનો આઠમો દિવસ અર્થાત આઠમું નોરતું છે. આજના દિવસે માં જગદંબાએ મહાગૌરી સ્વરૂપ ધારણ કર્યું હતું. માં શબ્દ જ એવો છે કે તેને બોલતા જ મોં ભરાઈ જાય અને અનન્ય આનંદની અનુભૂતિ થાય છે. અને માનો મહિમા અને મમતા પણ એવી છે કે હૃદયના સાચા ભાવથી જો તેમની ઉપાસના કરવામાં આવે તો માં ચોક્કસ રીઝે અને અણધાર્યા કામ પાર પાડે. સ્વપ્નમાં પણ જે ન વિચાર્યા હોય તેવા કામો પાર પાડે અને મોટા ડુંગર જેવી અતૂટ તકલીફોનો પળવારમાં ભાંગીને ભૂક્કો કરી નાખે એનું નામમાં. આજે આઠમા નોરતે જાણીએ માં મહાગૌરીનો મહિમા. માં જગદંબાએ આઠમા નોરતે મહાગૌરી સ્વરૂપ ધારણ કર્યું હતું. માતાજીનો વર્ણ ગોરો હોવાથી માને મહાગૌરીના નામથી ઓળખવામાં આવે છે. આ ગૌરતાની ઉપમા શંખ, ચંદ્ર અને મોગરાના પુષ્પથી અપાઈ છે. તેમની ઉંમર આઠ વર્ષની માનવામાં આવી છે. અષ્ટવર્ષા ભવેદ ગૌરી. માતાજીના સમસ્ત આભૂષણ અને વસ્ત્રો શ્વેત રંગના છે. માતાજીને ચાર ભુજાઓ છે અને તેમનું વાહન વૃષભ છે. માતાજીનો ઉપરનો જમણો હાથ અભય મુદ્રામાં છે અને નીચેના જમણા હાથમાં ત્રિશૂળ છે. ઉપરના ડાબા હાથમાં ડમરૂ છે અને નીચેનો ડાબો હાથ વરમુદ્રામાં છે. માતાજીની મુદ્રા અત્યંત શાંત છે. પોતાના પાર્વતી સ્વરૂપમાં માતાજીએ ભગવાન શિવને પતિરૂપે મેળવવા માટે ઘણું કઠોર તપ કર્યું હતું. તેમની પ્રતિજ્ઞા હતી કે વ્રિયેઢહમ વરદમ શંભુ નાન્યમ દેવમ મહેશ્વરાત. ગોસ્વામી તુલસીદાસજી અનુસાર તેમણે ભગવાન શિવના વરણ માટે કઠોર સંકલ્પ કર્યો હતો. પોતાના પાર્વતી રૂપમાં માતાજીએ ભગવાન શિવને પતિરૂપે પામવા માટે ઘણું કઠોર તપ કર્યું હતું. જન્મ કોટી લગી રગ્ર હમારી, બરહું શંભુ ન ત રહું કુંવારી. આ કઠોર તપને કારણે તેમનું શરીર એકદમ કાળું પડી ગયું. તેમના તપથી પ્રસન્ન થઈને જ્યારે ભગવાન શિવે તેમના શરીરને ગંગાજીના પવિત્ર જળથી ધોયું ત્યારે તેઓ વિદ્યુત પ્રભા જેવા અત્યંત કાંતિમાન ગૌર થઈ ઉઠ્યા. ત્યારથી તેમનું નામ મહાગૌરી પડ્યું. નવરાત્રિના આઠમા નોરતેમાં મહાગૌરીની પૂજા કરવાનું અનન્ય મહત્વ રહેલું છે. માતાજીની શક્તિ અમોઘ અને તરત ફળ આપનારી છે.
માં મહાગૌરીની ઉપાસના કરવાથી ભક્તોના પૂર્વસંચિત પાપોનો નાશ થાય છે અને સાથે જ ભવિષ્યમાં પાપસંતાપ કે દુઃખ સહિતની વસ્તુઓ ક્યારેય જીવનમાં આવતી નથી. માં મહાગૌરીની ઉપાસના કરનારો ભક્ત સર્વ પ્રકારે પવિત્ર બની અક્ષણ પુણ્યનો અધિકારી બની જાય છે. માં મહાગૌરીની પૂજા આરાધના અને ઉપાસના ભક્તો માટે દરેક રીતે કલ્યાણકારી છે. માતાજીની કૃપા જે ભક્ત પર વરસે તેને અલૌકિક સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે. મનને અનન્ય ભાવે એકનિષ્ઠ કરી ભક્ત જો તેમના પાદારવિંદોનું ધ્યાન ધરે તો તે ભક્તના તમામ કષ્ટો અવશ્યમાં મહાગૌરી દૂર કરે છે. માં મહાગૌરીની ઉપાસનાથી આર્તજનોના મુશ્કેલમાં મુશ્કેલ અસંભવ કાર્યો પણ સંભવ બની જાય છે. પુરાણમાં માતાજીના મહિમાનો ખૂબ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. માં મહાગૌરી મનુષ્યની વૃત્તિઓને સત્ય તરફ પ્રેરિત કરીને તેના જીવનમાંથી અસત્યનો વિનાશ કરે છે. મહાગૌરી માતાની ઉપાસના માટેનો મંત્ર.